ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છો એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સવાર સવારમાં. મસ્ત આપણે ગુડ મોર્નિંગ તો કંઈ નહીં થઈ હતી, પણ હું હે ને નહીં ધોઈને ફ્રેશ થઉં પછી મને બ્લોગ બનાવવાની આમ મૂડ જાગે, અંદરથી મૂડ જાગે એમ, બહારથી તો હોય પણ અંદરથી મૂડ જાગવો પડે ને, એટલા માટે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અત્યારનો વ્યૂ ભાઈ સાહેબ ગજબ છે. અને આજે છે દિવાળી, એટલે બધાને મારા તરફથી તમારા બધા આખા પરિવારને હેપી દિવાળી. ઘરમાં ખુશ રહો, ખુશીઓ આવે એવી શુભકામનાઓ આપું છું. અને આજે એક ખાસ દિવસ છે અમારા માટે. એ ખાસ દિવસ શું હોય, ચલો બધાને પૂછીએ. પહેલાં તો મમ્મીને પૂછીએ આજ શું હે. આજ શું હે? આજ શું હે? આજ શું હે? આજ શું હે?
શું છે વળી?
કહી દે, કહી દે. હે, દિવાળી છે ને બીજું શું હે?
દિવાળી. બીજું શું હોય?
શું બીજું શું હે?
દિવાળી હોય, દિવાળી. દિવાળીની ગાડી લેવા જાય.
હા, શું હે?
દિવાળી.
દિવાળી શું લાવવાનું? ગાડી લાવવાની છે. હા ગાઈસ, તો ફાઇનલી આપણે ગાડીનું નક્કી થઈ ગયું છે. ઘણા દિવસથી દોડતો તો હું બ્લોગની અંદર નહોતો લેતો, કેમ કે નક્કી ના કહેવાય, કઈ વસ્તુ નક્કી ના કહેવાય. આ તો અચાનક જ કાલે હું ગયો અને ગાડી મને ગમી ગઈ. ગાડીની કન્ડિશન મસ્ત હતી, ભલે થોડી નાની છે પણ ગાડી બહુ મસ્ત છે. અને અમારે ફેમિલી માટે એટલે ગામડે જવું હોય ને એટલે બહુ તકલીફ પડતી, એટલે વાંધો નહીં આવે હવે. એટલે નાની ગાડી છે પણ બહુ મસ્ત ગાડી છે. અને ગાડી તમને હું ત્યાં લેવા જઈએ, અમે ડિલિવરી લેવા જઈએ ને પછી જ બતાવીએ, બરોબર? હાલમાં દાળ ભાત મૂકી દે. દાળ ભાત જ બનાવે ને. શું છે?
દિવાળી.
દિવાળી છે. બીજું શું?
સી.
શની.
સરી ગાડીની.
ઓકે, ગાડીની કેવી ગાડી ગમે? હારી. ગાઈસ, આજ તો માહી હેડી કોમ કરવા. માહી આજ તો હંગાત હંગાત રે, દિવાળીના જયંતિ આવશે. પચાહો પચાહો જે આય ભેગા કર દિવાળીના. એ જઈને ડાયરેક્ટ પડવાનું પગમ જ પૈસા.
લે લે.
એટલે આ જવાનું છે, તાર આબુ હે?
પપ્પા શું કે?
પપ્પા મન નહીં ખબર તો આબુ છે ને?
તો પૂછ્યું નહીં તે પપ્પા?
ના રે, આ પપ્પાએ કીધું ખાઈ લે, ખાઈને જઈએ. લે હેડો, ખાઈ લો હેડો. આ તો ભૂખ જ નહીં બોલ, ખુશી ને ખુશી. ચલો ગાઈસ, આજ તો દાળ ભાત બનાવ્યા છે. કે ગાઈસ, તો ફાઇનલી બપોર થઈ ગયું છે ને જો હાથમાં હેલ્મેટ લીધું એટલે સમજી જો કેડી ગયા, હવે નીકળી ગયા ગાડી લેવા માટે જઈએ ગાંધીનગર. ફાઇનલી ગાઈસ, તો ગાંધીનગર આવી ગયા અને આપણી ગાડી બતાવીએ. આપણી ગાડી તો આ રહી ગાઈસ આપણી ગાડી ને હવે ચાલુ થઈ ગઈ છે.
ફાઇનલી ગાઈસ, બાઈક ક્યાં યાદ આવે, ગાડીની ડિલિવરી લેવાઈ ગઈ છે અને ગાડી આગળ જાય રહી. જુઓ, મારા પપ્પા ચલાવી રહ્યા છે ગાડી. ચાલો બતાવી દઈએ સાઈડમાં. કેવી હેડે? રેડી? ઓકે ગાઈસ, તો અત્યારે અમે અહીંયા આગળ ઊભા હતા પીયુસી ઘટાડવા માટે. ગાડીની પીયુસી નીકળી ગઈ છે. હવે આગળ વધીએ. બાઇકમાં નહીં નખાવ છે, નખાવ નખાવ. ફાઇનલી ગાઈસ, નર્સરીએ પહોંચી ગયા અને મારી ચેડે ગોપાલ ધડમ ધડ આવે રહ્યો અને ગાડી અમારી ટાયરી આ શેપટીયા ઉડાડે હરી નાખતો. હેડ હેડ, ધડ ધડ ધડ, તારું શરીર ઓછું થાય એટલું ધડ. ચપ્પલ નીકળી ગયું. જો હવે ફટોફટ ઘરે પહોંચીએ ને ઘરના. હા, ફાઇનલી.
ના બેહાય તો તૈયાર થઈને બેહાય.
હાય,
હા હા મામા હિન્દી ખૂબ લાભ બસ.
જો ગાડી બતાવી દઈએ કોરોમોરથી. હવે શેનો અવાજ આવે છે?
બંધ કરીને એટલે
મ્યુઝિક છે? હું કહું અવાજ શેનો આવે? મસ્ત કલર લાગ્યો ને. તાર તાર હોમે નીકળે, તાર બેસી જવાનું તું મોય.
અલે મને લાગે બે પેલા રાહુલે કીધું ઘરા ગયા.
કસ્ટમર હે.
પેલો ઉભો થઈ ગયો.
ઓકે ગાઈસ, તો હવે અમારે એક ફેમિલી વિડીયો બનાવવાનો છે, ગાડી પાછળ કરીએ છીએ. જવા દો. બસ બસ બસ, એ બસ બસ. ઓકે ગાઈસ, તો હવે હું આવ્યો છું હાર લેવા માટે. ગાડી નવી સોડા ભલે જ સેકન્ડમાં લીધી, પણ આપણા માટે તો નવી કહેવાય ને, હાર તો પહેરાવવો પડે. હાર લેવાનો છે, પ્લસ બીજું કંઈ ના આપીએ કોઈ નહીં, મુહૂર્તની અંદર ગોળ ધોણા તો આપવા જ પડે, એટલે ગોળ ધોણા લેવાના છે. કેમ કે અસલી મુહૂર્ત અમારે બેસતા વર્ષના દિવસે ગામડે જઈને કરવાનું છે. અત્યારે ખાલી એમને ગોળ ધોણા આપી. કે ગાઈસ, તો જોઈ લો આપણે હાર લાગી દીધો છે ને, જો એક આ વ્હાઈટ કલરનો હાર અંદર લગાવવાનો છે.
વન્ના વન્ના લાગે ને આમ નેચે બતાવી દો.
હા, જો ગાડીનું કહી દઉં, ગાડી વરના નહીં પણ i20 છે.
વન્ના જ છે, વન્ના જ છે કે.
ગયા છે ગાડી જોવા માટે.
હંતાય હે. એટલે કોંગ્રેચ્યુલેશન તો કહો, અમન કોઈ ગાડી લાયા છે ને કોઈ અમન તો બોલાવતું નહીં. અરે રે, ચે લાજી ગાડી કે હારી હે ને? હારી છે તો ઠીક. તો ગાઈસ, અમારે અહીંયા આગળ પૂજા કરવાની ચાલુ છે. જો ગુડી આવી જા.
હેડો બ્રહ્મા.
બરાબર, માહીના કરી દે હતા.
લ્યો. આહા, મામા ઉડાના હાથ ક્યાં મસ્ત પડી જાય.
થઈ ગયા. ચલો ભાઈ, પૂજા થઈ ગઈ ગાડીની.
હવે ચલાવવાની હોય એક ઓટો મારવાનો છોકરા એવું હોય. આપણે નવો ડાલા લાવે ને એટલે એવું જ કહેવાય.
હા, એ તો મરાશે ભાઈ, હું હાચીશ ને એટલે વાટો મરેશ, પણ મને આવડતું નહીં, શું કરું કે?
બાવળિયા બધા ઉડે તો એ તને સોલો ચો ગયો સીધો વાંકવો.
તે કર્યો હે શેરથી રહીને.
એ મેની કરે જો ઉભા રહો.
પેલા ટીપકી હતી ને તે તું કે લાય હું વધારે કરું એમ કરીને વધારે દીધું.
અલા ટીકી હતી તો છોડી ના હોય.
શું થયું?
અહીંયા અહીંયા બહુ હું ફોટો પાડી
તો ગાઈસ, આ તો કાતરો, અલે કાતરો કાચબો આવ્યો હે. ખાઈ જાય બચારો, એ ગભરાઈ ગયો હે, કાચો આવતો રહ્યો.
તું એક આ હું એક
કો ખાઈ જા, બટકું જબ્બર ભરે હો આર્યો. ઓકે ગાઈસ, તો આપણે છે ને ગાડીનો બહારથી તો વિડીયો લીધો, અત્યારે અંદરથી વિડીયો લે. હેડો ખોલજે દસ આર્યું તો આર્યું અંદરલું ઇન્ટેરિયર.
10 લાખ નો કાચ ખોલ ને બપારો બહુ આવે
એ તો એસી ચાલુ થાય,
પાન
નાખી આલો. મ્યુઝિક સિસ્ટમ ટ્રાય કરો,
ફૂલ
ફૂલ ઉડી ગયા.
ઓ ભાઈ મજા આવી. અલે આયુ.
કે ગાઈસ, તો રાત થઈ ગઈ છે અને આજે છે દિવાળી, તમને બધાને ખબર જ હશે. આપણી ગાડીની ડિલિવરી લઈને આવ્યા ને બધું કામકાજ હતું, કામકાજ પતાવ્યું અને હમણે જસ્ટ ખાઈ અને આ મેડમ કે મારે ટેટા ફોડવા જ પડશે દિવાળીએ, ગમે તે થઈ જાય. અહીં તું કશો વાંધો નહીં, જુઓ ટેટા લઈ આવ્યો હું એના માટે, હવે ગમે એમ ફોડ.
અલી ના, એ તો ઉતવાળમાં મેં કહું તો હું
ટેટા લાયા, ટેટા શું કરવાનું?
તમારે ફોડવાનું.
એટલે કોઈ મૂકે ચેણું છોકરું આ જુઓ ગાઈસ, આ બતાવે મને.
એટલે તમારે બીક લાગે તો પછી, બીક લાગે તો પછી.
આ બે રોકેટો, બધા ટેટા. ચલો ફોડો, દિવાળી કરો. બોલજે હો, હેપી દિવાળી હો, હેપી દિવાળી. કેટલી બી આયા
અલ્યા, ગોળી હમણાં પડી.
ગાઈસ, ટેટા હોય લાઈ લાઈન ફોડે, ગેસની બહાર નાખે.
તો અમે આવી ગયા છીએ રોડ ઉપર. જોઈ લો, એકદમ સન્નાટો છે ને. અમારા રોહિતભાઈ ફટાકડા લઈને આવી ગયા, ફટાકડા લઈને આવી ગયા છે.
રીલ બનાવવાની, રીલ.
શું બનાવવાનું?
રીલ.
રીલ બનાવવાની. તો રીલ બનાવે છે, તો હવે બનાવીએ.
ગાઈસ, અમે દિવાળી કરવા આયા છીએ બહાર. જો ગોપાલી અંદર નર્સરીમાં જ નાખે હેરો.
યો યો.